તો સીધા છે ગાંધીનગર, જ્યાં પ્રેસ કોન્ફરન્સ CM Vijayrupani કરી રહ્યા છે.
આવતીકાલે ખેડૂતોના નામે વિરોધ પક્ષો દ્વારા BharatBandhની જે વાત છે એ સ્પષ્ટ થઈ ગઈ છે કે ખેડૂતનું ખાલી નામ છે. મોદી સરકાર વિરુદ્ધ કૂદી પડવા માટે, પોતાના અસ્તિત્વને દેખાડવા માટે કોંગ્રેસથી માંડી અને વિરોધ પક્ષો એક થઈને BharatBandhમાં જોડાણા છે. કિસાન આંદોલનમાં કિસાન નેતાઓએ પણ અગાઉ કીધું હતું કે અમે કોઈ પણ પોલિટિકલ પાર્ટીને આંદોલનમાં અમારી સાથે જોડીશું નહીં. એને બદલે કાલે આ બધા લોકો સાથે મળી અને આ બંધમાં જે રીતે કૂદી પડ્યા છે એ જ દેખાડે છે કે અંતે ખેડૂતનું નામ છે, બાકી રાજકીય રીતે જ આ આખું આંદોલન ચાલી રહ્યું છે. કોંગ્રેસનું તો અસ્તિત્વ ખલાસ થઈ ચૂક્યું છે. લોકસભાની ચૂંટણી, વિધાનસભાની ચૂંટણીઓ, નગર નિગમની ચૂંટણીઓમાં Gujarat માં પણ આઠે આઠ બેઠક ઉપર કારમો પરાજય. એટલે કોંગ્રેસ સાથે ન કોઈ ખેડૂત છે, ન પ્રજા છે, કોઈ વર્ગ છે, કારણ કે કોંગ્રેસ પ્રજા સાથેના સંપર્ક ગુમાવી બેઠી છે. કોંગ્રેસ ઉપર કોઈ વર્ગને ભરોસો પણ નથી અને ખેડૂત તો કોંગ્રેસ સાથે નથી જ, એ ચૂંટણીના પરિણામોએ પણ સાબિત કરી આપ્યું છે. એટલા માટે કે કોંગ્રેસ દરેક વખતે પોતાના વલણ બદલાવે છે. હું કોંગ્રેસને યાદ દેવડાવવા માગું છું કે કોંગ્રેસના લોકો ઇન્ટરનેટ ખોલી લે. 2019નો કોંગ્રેસનું ઘોષણાપત્ર, એમાં કોંગ્રેસે ચૂંટણી ઢંઢેરામાં કીધું હતું કે કોંગ્રેસ સત્તા ઉપર આવશે તો એગ્રીકલ્ચર પ્રોડ્યુસ માર્કેટ એક્ટને સમાપ્ત કરશે. આ કોંગ્રેસે ઘોષણાપત્રમાં આપેલું વચન છે. અને ખેડૂતોને પોતાની પાકની નિર્યાત અને વેપાર ઉપરના તમામ બંધનો હટાવી લેવામાં આવશે, મુક્ત કરાશે. અને આજે એ જ કોંગ્રેસ જે મોદી સરકારે આ કર્યું છે એની વિરુદ્ધ કાલે આંદોલન કરવા આ કોંગ્રેસ નીકળી છે. કોંગ્રેસ પણ ખુલ્લી પડી ગઈ છે. સાથે સાથે 2013માં રાહુલ ગાંધીએ કોંગ્રેસના મુખ્યમંત્રીઓની મિટિંગ કરી હતી અને એ મિટિંગમાં એમને કીધું હતું એસેન્શિયલ કોમોડિટી એક્ટને ખતમ કરી એની જગ્યાએ ECE 1955ના નામથી નવા કાનૂન લેકર આયેગી, એ પણ એમને એ વાત પોતે કરી હતી. અને એપીએમસી એક્ટની તહત ફળ, શાકભાજી આ બધી વસ્તુઓને ડિલિસ્ટ કરશે એપીએમસીમાંથી અને ઉનકે દામ કમ કિએ જા સકે, મગર આજ અબ હમારી સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર આ કરે છે, માટે ખેડૂતને ભડકાવવા માટે આ બધા કારસા કોંગ્રેસ કરી રહી છે. એવી જ રીતે શરદ પવારે પણ એ જ્યારે કૃષિ મંત્રી હતા ત્યારે દેશના બધા મુખ્યમંત્રીને પત્ર લખ્યા હતા અને શરદ પવારે કહ્યું હતું કે મંડી એક્ટમાં બદલાવ જરૂરી છે, પ્રાઇવેટ સેક્ટરને આવવા દેવું જરૂરી છે, ખેડૂતોને કોઈ પણ જગ્યાએ પોતાનો માલ વેચવા માટે અવસર મળવો જોઈએ, એ શરદ પવારે પણ કીધું છે. અને એનો જવાબ પણ રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીએ પ્રજાને આપવો જોઈએ કે ત્યારે તમે કેમ કીધું હતું. શરદ પવાર જ્યારે બોલ્યા ત્યારે મનમોહનસિંહની સરકાર હતી અને સરકારને સમર્થન સમાજવાદી પાર્ટી, આરજેડી, સીપીઆઈ, સીપીએમ એ બધા દળો કરતા હતા. અને 2005માં શેખર ગુપ્તાએ એક ઇન્ટરવ્યૂ લીધો હતો. એ ઇન્ટરવ્યૂમાં પણ એપીએમસી એક્ટ કેટલા સમયમાં દૂર થશે એવું શરદ પવારને પૂછ્યું હતું અને શરદ પવારે જવાબ આપ્યો તો 6 મહિનામાં અમે આ એક્ટ દૂર કરશું. એટલે શરદ પવાર પણ મગરના આંસુ સારવા નીકળ્યા છે. યોગેન્દ્ર યાદવ હાલ કિસાન આંદોલનકારી તરીકે ત્યાં આંદોલનમાં જોડાયેલા છે. એને 2017માં ટ્વીટ કરી હતી કે એપીએમસી એક્ટમાં મોદી કેમ તમે બદલાવ નથી કરતા? ત્યારે નરેન્દ્રભાઈને કહેતા હતા તમે બદલાવ કરો, એને ટ્વીટ કરી હતી અને આજે એ બદલાવનો વિરોધ કરી રહ્યા છે. સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવના પિતાશ્રી મુલાયમસિંહ યાદવે પણ ખેડૂતોને મંડી કલ્ચરમાંથી બહાર લાવવા જરૂરી છે અને એ માટે પ્રયત્નો થવા જોઈએ, આ વાત પણ એમને કરી હતી. એટલે ખેડૂતોના નામે આ બધું ચલાવવામાં આવે છે, ખેડૂતોને ભ્રમિત કરવામાં આવે છે. ભારતીય જનતા પાર્ટીએ અનેક વખત કીધું છે કે અમે એમએસપી ચાલુ રાખવાના જ છીએ. એમએસપીના ઉલટાના નરેન્દ્ર મોદીએ એમએસપીનો વ્યાપ વધાર્યો છે, એમએસપીના ભાવ પણ વધાર્યા છે પહેલાં કરતાં. દરેક વખતે એમએસપીમાં ખૂબ મોટા પાયા ઉપર મોદી સરકારે એમએસપીને ભાર આપ્યો છે. Gujarat માં પણ આપણી સરકારે, મારી સરકારે છેલ્લા 3 વર્ષમાં, આ ચોથું વર્ષ ખરીદી ચાલે છે, 3 વર્ષમાં 15,000 કરોડ રૂપિયાથી વધુ ખરીદી એમએસપીની મારી સરકારે પણ ખેડૂતોની કરેલી છે અને એનાથી ખેડૂતોને સંતુષ્ટ છે. એટલે હું એમ માનું છું કે આ આંદોલનકારીઓ એ આ એપીએમસી એટલે બધા એક્ટ ખતમ કરવાની માગણી કરી રહ્યા છે એ વ્યાજબી નથી. ભૂતકાળમાં આ બધા લોકો આ વાત કરેલી જ છે અને કોઈ નક્કર સુઝાવ હોય તો સરકારે કીધું જ છે કે અમારું મન ખુલ્લું છે કે અમે ચર્ચા કરવા તૈયાર છીએ, નક્કર સુઝાવને અમારે આવકાર પણ છે. એમએસપી માટે પણ સ્પષ્ટ વાત કરી છે. ત્યારે એમ લાગે છે કે આ આંદોલન હવે રાજકીય આંદોલન બની ગયું છે, ખેડૂતોના નામે ચલાવાતું રાજકીય આંદોલન છે. આપ કોઈને કંઈ પૂછવું હોય તો.
Gujarat માં શું પરિસ્થિતિ છે કાલે બંધમાં?
કાલે બંધમાં કાલ ચાલુ રહેશે Gujarat.
ઘણા લોકોએ સાહેબ એ અપીલ કરી છે, ઘણા લોકોએ કીધું છે કે Gujarat.
હા, પણ એટલે જ કહું છું, અંતે બધા રાજકીય પક્ષો જ કરી રહ્યા છે. ખેડૂત આમાં ક્યાંય મેદાનમાં નથી, ખેડૂતો ક્યાંય Gujarat માં આ આંદોલન સાથે નથી, ખેડૂતો કોઈ વસ્તુથી અસંતોષ નથી, એટલે સફળ નથી થવાનું.
સર, રાજકોટ એપીએમસીએ ટેકો જાહેર કર્યો છે.
ઘણી બધી એપીએમસી છે જેણે આ આંદોલનને ટેકો જાહેર કર્યો.
હા, એ પણ હશે, એમાં કોઈ મારે ચર્ચા નથી કરવી. પણ ઓવરઓલ Gujarat માં આ વાતને, આ આંદોલન આટલા દિવસથી ચાલે છે અને આ વાતોનો વિષયને લઈને Gujarat માં કોઈ જગ્યાએ ખેડૂતોનો સહકાર કે ખેડૂતોનો ટેકો કોઈ પક્ષને મળ્યો નથી.
પણ લો એન્ડ ઓર્ડર સિચ્યુએશનને લઈને આપણે કોઈ વ્યવસ્થા કરી રહ્યા?
અમે આવતીકાલે બળજબરીથી બંધ ન થાય અને બંધના નામે કાયદો વ્યવસ્થા એ કોઈ બગાડવાનો પ્રયત્ન કરશે તો પૂરતો બંદોબસ્ત રહેશે, કડક પગલાં પણ લેવામાં આવશે અને પૂરતો બંદોબસ્ત સાથે કાલે વ્યવસ્થા કરવામાં આવી છે. કોઈ એ પ્રકારે પ્રયત્ન કરશે તો એના ઉપર કડક પગલાં અને કાયદાકીય જોગવાઈથી કેસો પણ કરવામાં આવશે.
કોંગ્રેસે એમના ધારાસભ્યોને કીધું કે બંધ સફળ બનાવો, શું કહેવું સાહેબ?
કરે ને કોંગ્રેસને જે કરવું એ કરે, મારે શું કહેવાનું?
ના, પણ આપણે ધારાસભ્યોને
નહીં, આપણે તો પ્રજાને અપીલ કરી છે અને પ્રજા વચ્ચે સાચી વાત કરી છે કે શું ચાલી રહ્યું છે, પ્રજા નક્કી કરશે કાલે.
શ્રમિકોનું એસોસિએશન છે, ટ્રાન્સપોર્ટ એસોસિએશન છે, તે આની સાથે બંધમાં સમર્થનમાં જોડાયું છે તેવી વાતો કહી રહી છે. કોંગ્રેસ પણ કહી રહી છે કે તે લોકો અમારી સમર્થનમાં છે.
ભાઈ, તો ભાઈ કહું છું, એ બધા કરે. પેલા પેલા કોંગ્રેસ પોતાનો જવાબ તો આપે કે તમે બધા ભૂતકાળમાં આ બધી વાતો કરી છે, હવે શેના નીકળી પડ્યા છો? એનો મતલબ કે રાજકીય લાભ લેવા માટે કૂદી પડ્યા છે. એમના પોતાના વલણો ભૂતકાળમાં બહુ સ્પષ્ટ હતા આ બાબતમાં. હવે મોદી સરકારે આ કર્યું છે ને મોદી સરકાર જસ લઈ જશે એમ માનીને રોડા નાખવા નીકળ્યા છે.
સાહેબ, આવતીકાલે ખેડૂતો પોતાનો માલ વેચવા
માં જાય ત્યારે પૂરતી સગવડ મળી રહે એના માટે કંઈ ખાસ આયોજન ખરું?
ચોક્કસ ચોક્કસ, જે એપીએમસી પોતે માગશે એને પૂરતો બંદોબસ્ત આપવામાં આવશે, ત્યાં વ્યવસ્થા પણ કરવામાં આવશે.
સાહેબ, રાત્રિ કર્ફ્યુને લઈને અમદાવાદ.
આ એક વિષય, આજે એક વિષય. Okay, thank you.